ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતો સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આપનું સ્વાગત છે અને હું છું ધ્વની. આજે આપણે શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરતા આણંદના ખેડૂતને મળીશું. આ સાથે કપાસના પાકમાં તેમજ લીંબુના બગીચામાં રાખવાની માવજત વિશે પણ વાત કરીશું. તો અંતમાં ઘાસચારા માટેની શેરડીની ખેતી કરનાર વડીલ ખેડૂતની મુલાકાત પણ કરીશું. તો રાહ શેની જુઓ છો, ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વ. ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ દિવસે અને દિવસે વધી રહ્યો છે. ખેડૂતો રાસાયણિક ખેતીને તિલાંજલિ આપી પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. એમાંય શાકભાજીની ખેતી હોય કે પછી કેળ જેવા ફળ પાકનું વાવેતર હોય, ખેડૂતો સખત મહેનત કરી અને ઉત્તમ પ્રકારના શાકભાજી તૈયાર કરી અને લાખો રૂપિયાની આવક લઈ રહ્યા છે. આણંદ જિલ્લાના રાહતલાવના ખેડૂતે પણ છેલ્લા 10 વર્ષથી શાકભાજીની ખેતીમાં માસ્ટરી મેળવી છે. આજે પ્રાકૃતિક ખેતીમાં કેવું પાવરફુલ ઉત્પાદન લઈ રહ્યા છે તે નિહાળીએ કૃષિ વિશ્વમાં. શાકભાજી અને કેળની ખેતીમાં લઈ રહ્યા છે મબલક ઉત્પાદન. રાહતલાવના ખેડૂત અન્ય ખેડૂત સાથે બન્યા રાહબર. પ્રાકૃતિક ખેતીમાં લઈ રહ્યા છે લાખો રૂપિયાની આવક. જિલ્લા કક્ષાએ બેસ્ટ ફાર્મર્સનો મેળવ્યો એવોર્ડ. પ્રાકૃતિક ખેતીનો વ્યાપ ગુજરાતમાં ધીમે ધીમે વધી રહ્યો છે. ટૂંકી જમીન ધરાવતા અને એમાંય શાકભાજીની ખેતી કરતા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી ખૂબ જ સારી કમાણી લઈ રહ્યા છે. અનુભવી અને સાહસિક ખેડૂતો ખેતીને બિઝનેસની જેમ ડેવલપ કરી રહ્યા છે, સાથે જ પોતાનો ગ્રાહક વર્ગ પણ તૈયાર કરે છે. આણંદ જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનો મોટો સમૂહ છે, ત્યારે રાહતલાવના કિરીટસિંહ સોમસિંહ સોઢાએ છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી વર્ષે દાઢે લાખો રૂપિયાની આવક લેતા થયા છે. આત્મા પ્રોજેક્ટમાં જોડાયા પછી તેઓ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા અને આજે શાકભાજીની સાથે પપૈયા અને કેળની ખેતી પાક ફેરબદલીમાં લઈ અને કમાણી કરી રહ્યા છે.
25 વર્ષથી ખેતી કરું છું શાકભાજીની. પહેલાં પપ્પા અને તો બધા તમાકુની ખેતી કરતા, પણ એમાં કંઈ એટલું બધું નફો પ્રોફિટ કે એવું રહેતું નહોતું. પછી મેં શાકભાજી ખેતી ચાલુ કરી. એટલે શાકભાજી ખેતીમાં શું છે, રોકડીયો પાક, એટલે કંઈ બી પૈસાની જરૂર પડે એટલે આપણે સીધું એનું ફળ બળ તોડી અને આપણે માર્કેટમાં પહોંચતું કરીએ એટલે આપણને નકદ રૂપિયા મળી જાય, એટલે આપણું કામકાજ નીકળી જાય. અને પછી ધીરે ધીરે મેં બાગાયતી પાકો ચાલુ કર્યા, પપાયા છે, કેળ છે, એટલે પણ એમાં સારી એવી આવક રહેતી. એટલે જે આમાં કેળમાં પપાયામાં જે આવક આવતી એ આપણે બેંક જેવું, આ બેંક એટલે એ મૂડી યથાવત રહેતી. અને શાકભાજીના પાકોમાં આપણે જે પણ ખર્ચ કરીએ તો એમાંથી પૈસા આપણે વાપરીએ, બરાબર છે. પછી એમાં શું રાસાયણિક ખેતી એ પહેલાં બાગાયતી કરતા, હવે તો પ્રાકૃતિક ખેતી તરફ આવી ગયા છે. એટલે પ્રાકૃતિક ખેતીમાં કે હવે ગાય આધારિત ખેતી, એટલે એમાં શું છે, કોઈ બી ખર્ચ પણ નજીવો ખર્ચ થાય છે. જે રીતના આપણે જીવામૃત બનાવીએ, સામાન્ય સામાન્ય ખર્ચો થાય છે, બીજું તો એટલો બધો ખર્ચો થતો નથી.
આણંદ તાલુકાના પ્રગતિશીલ ખેડૂત કિરીટસિંહ નાનપણથી ખેતીમાં જોડાયા છે. તેઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રાકૃતિક ખેતીની માહિતી મેળવી હતી. એ પછી વૈજ્ઞાનિકો પાસેથી માહિતી મેળવી આધુનિક ઢબે શાકભાજીની સાથે કેળ અને પપૈયાની મિશ્ર ખેતી કરવા લાગ્યા. 7 વીઘા જમીનમાં જુદા જુદા પ્લોટિંગ કરી જુદા જુદા પાકનું વાવેતર કરે છે. 2 વીઘામાં કેળના 1400 રોપાનું વાવેતર કર્યું હતું. કેળમાં 6 ફૂટ બાય 6 ફૂટનું અંતર જાળવ્યું છે. કેળની હરોળમાં આંતરપાક તરીકે હજારી ફૂલોનું વાવેતર કર્યું હતું. હજારી ફૂલોના 3200 રોપાઓનું વાવેતર કર્યું હતું. હજારી ફૂલોનો પાક 3થી 4 મહિનામાં પૂરો થઈ જાય છે. છેલ્લા 25 વર્ષથી ખેતીમાં જોડાયેલા ખેડૂતે 10 વર્ષથી શાકભાજીની ખેતીમાં માસ્ટરી મેળવી લીધી છે. એમાંય 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી પાવરફુલ બન્યા છે. કિરીટસિંહે પ્રાકૃતિક ખેતી અપનાવી હોય જમીન તૈયારીમાં પાયામાં ઘન જીવામૃત તૈયાર કરીને આપે છે. આ સાથે છોડના પોષણ માટે જીવામૃત પિયત તેમજ સ્પ્રે થકી આપવામાં આવે છે. રોગ જીવાત અટકાવવા દશપર્ણી અર્કનો છંટકાવ કરે છે. એક પંપમાં 1 લીટર જીવામૃત પ્રમાણે સ્પ્રે કરવામાં આવે છે. તો રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડને તિલાંજલિ આપ્યા પછી તેઓને ખેતીમાં ખૂબ જ ફાયદા થયા છે. જમીન પણ પોચી અને ભરભરી બની છે. આજે માત્ર 7 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી થકી વીઘા દીઠ ઓછામાં ઓછી 1 લાખની આવક સહેજે લે છે. રાહતલાવના ખેડૂતે પ્રાકૃતિક ખેતી અપનાવ્યા પછી ખર્ચા સાવ ઘટી ગયા છે, જ્યારે ક્વોલિટી ઉત્પાદન થતાં ઊંચા ભાવ મળે છે. જાત મહેનત કરતા હોય મજૂરી ખર્ચા પણ ઓછા લાગે છે. શાકભાજી પાક ભીંડામાં અત્યારે 40થી 45 રૂપિયા ભાવ મળી રહ્યો છે. અડધા વીઘામાં ભીંડા અને અડધા વીઘામાં દૂધીના પ્લોટમાંથી ભારે વરસાદ છતાં અત્યાર સુધીમાં 70,000 રૂપિયા જેટલી આવક લઈ લીધી છે. કેળમાં 2.5થી 3 લાખ રૂપિયાનું ઉત્પાદન થવાનો અંદાજ છે. અત્યાર સુધીમાં પક્વ કેળાના કટિંગથી 1 લાખ રૂપિયાનું વેચાણ લઈ લીધું છે. આ સાથે આંતરપાક તરીકે હજારી ફૂલોની 2 લાખ રૂપિયાની લીધી હતી. ચોળીનું 2.30 લાખ રૂપિયાનું ઉત્પાદન લીધું છે. ટામેટા અને ચોળીના મિશ્ર વાવેતરમાં સારા ભાવને પગલે 4.5 લાખ રૂપિયાનું ઉત્પાદન લેવામાં સફળ થયા હતા. ઉત્તમ ખેતી કરવા બદલ આત્મા દ્વારા બેસ્ટ ફાર્મર્સનો જિલ્લા કક્ષાનો એવોર્ડ પણ મળ્યો છે.
આ જે પપૈયા રોપ્યા છે એની અંદર આંતરપાક એટલે કે મેઇન પાક ટામેટી હતો અને લાઈવ આચ્છાદન માટે મેં ચોરી રોપેલી, પણ એમાં આચ્છાદન માટે ચોરી રોપેલી, પણ એમાં ચોરી પણ સારી આવક થઈ અને ટામેટાં પણ. પહેલાં ટામેટાનો પાક લઈ લીધો, એમાં 1,30,000નો મારો પાક થયો ટામેટીનો. અને પછી ચોરી ચાલુ થઈ, બજાર સારો 1 કિલોના પ્રતિ કિલોએ 90-100 રૂપિયાના બજારથી જતું હતું, એ મારે લગભગ 2-2.5 લાખની આસપાસની ચોરી થઈ. એટલે આંતરપાક કરવાથી બાગાયતી પાકોમાં આંતરપાક કરીએ તો પણ એનું મૂલ્યાંકન આપણને સારું મળે છે. આ કેળ છે, કેળની અંદર મેં ગયા 10મા મહિનામાં ગલગોટાનો રોપા 3200 નંગ રોપા રોપેલા, એ મારે લગભગ 2.25 લાખ રૂપિયાના થયા. અને અત્યારે કેળમાં બીજું કટિંગ પડ્યું છે, 300 ઉપરનો મને ભાવ મળે છે. એટલે બાગાયતી પાકોમાં જે આવક થાય છે એ આપણી મૂડી રહે છે અને જે શાકભાજીના આપણે પાકો કરીએ છીએ આપણે નજીવા ખર્ચો પણ કાઢી શકીએ છીએ અને એમાં પણ એમ બેલેન્સ બચે છે.
રાહતલાવના ખેડૂતે પ્લાનિંગ સાથે પ્રાકૃતિક ખેતીમાં મિશ્ર પાકનું આયોજન કરી એક સાથે બે પાકની માવજત કરી કમાણી લઈ રહ્યા છે. સાથે ખેતી નિદર્શન કરી અનેક અન્ય ખેડૂતોને માર્ગદર્શન પણ પૂરું પાડી રહ્યા છે. આણંદથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.